જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં જશો? તો બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો જો કે અત્યારે થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે ક્યાં જાઉં છું એ. તો મિત્રો આજે જાઉં છું અમદાવાદ. જો કે જિંદગીમાં પહેલી વાર જાઉં છું અમદાવાદ, લાઈફસ્ટાઈલમાં પહેલી વાર જાઉં છું, કારણ કે ગયો નથી કોઈ દી અમદાવાદ. જો કે આ પોલીસનું ઓલું શું કહેવાય એક્ઝામ આવી છે, સેન્ટર ના આવ્યું છે તો આવી છે એક્ઝામ દેવા. કાલે એક્ઝામ છે પણ આજે નીકળવું પડે તો કાલે પહોંચી શકાય ને. તો જો અત્યારે તો શિહોરના રેલવે સ્ટેશને છું. જો બાર વાગ્યાનો આવ્યો છું, અત્યારે કેટલા વાગ્યા છે જોઈ જોઈ બે વાગ્યા છે. હજી આપણે ત્રણ કલાક કાઢવાની છે. કાનનો આમથી આમ ફાફા મારું છું, બસ ટાઈમ પાસ કરું આમથી આમ. તો ફાઇનલી મિત્રો તો આપણી ટ્રેન આવી ગઈ છે, તો ચાલો જલ્દી બેસી જવી. તો ફાઇનલી મિત્રો અમદાવાદ પહોંચી ગયો છું. તો અત્યારે છો રેલવે સ્ટેશન છો અમદાવાદના. આમ તો હાલો જ આવું છું, હવે રેવા કરવાનું કંઈક કરવી. તો મિત્રો આજે છે અમદાવાદનો બીજો દિવસ. તો બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે સાત. તો અત્યારે જો આપણે સેન્ટરે પહોંચી ગયા છે, જો તમને દેખ. તો મિત્રો આપણું છે આ જો સેન્ટર સરસ્વતી વિદ્યા સંકુલમ. બધા આવી ગયા છે, ખુલ્લી જ ગયું છે, થોડીક વાર છે તો આપણે અંદર એન્ટર થઈ જઈએ. હવે ઝાઝો સમય ન લેવો. અત્યારે તો કે સાત વાગ્યાની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. હવે ઠેઠ આપણે સાડા બારે નીકળવાનું છે, ઠેઠ સાડા બાર સુધી અંદર ને અંદર રહેવાનું છે. તો ચાલો આપણે એક્ઝામ દઈ દઈએ કોન્સ્ટેબલ, ભવિષ્યના પોલીસ કોન્સ્ટેબલ, બરોબર. તો ચાલો મળે આપણે હવે સાડા બાર એક્ઝામ બેક્ઝામ દઈને પછી. તો ફાઇનલી મિત્રો પેપર થઈ ગયા છે પૂરા. જુઓ તમે પબ્લિક જુઓ ખાલી.
મિત્રો બધાના ધોયેલા મૂળા જેવા મોઢા થઈ જશે, કારણ કે પેપર જ તે એટલું હાર્ડ પૂછી લીધું છે ને.
હવે મિત્રો ભાગીએ બસ સ્ટેન્ડે, બસ બસ પકડવી કાંક. હવે તડકો ભૂકા કાઢ્યો મિત્રો અમદાવાદમાં, વાત પૂછોમાં. હાલો હવે ભાગીએ રેલવે સ્ટેશને, બસ બસ પકડી ઓલા રેલવે સ્ટેશને ભાગીએ, ટ્રેન પકડી લઈ બસ હું. તો ચાલો હવે મિત્રો ફરવા જવાનો પ્લાન બનાવ્યો હતો, વિચાર હતો, પણ કાંઈ ભેગું થયું નહીં, ટ્રાફિક ને એવું હતું બધું, પછી કાંઈ ન ભેગું કર્યું. હું કહું હાલો હવે ભાગવા જાઓ ઘરે. અને કે ગળદી એટલી હતી વાત પૂછો માં, રેલવે સ્ટેશને તે ગળદી એટલી બધી, બસ સ્ટેશને ગયો તો ગીતા મંદિરે ના ગયો. આજ પછી એક્ઝામ છે ને પોલીસ કોન્સ્ટેબલની, આપણે એ આટલું જ આવ્યા હતા, એ દેવા આટલું જ તેમ, પણ ગળદી એટલી હતી ને વાત પૂછો માં, ગાંડો કરી નાખ્યો. ટ્રાફિક એટલું જોવા, આ બધું ટ્રાફિક જ છે.
આજે આ બાજુ તો થોડુંક ઓછું છે, ઓલી બાજુ બહુ હતું. તો હાલો ભાગી હવે રેલવે સ્ટેશન, ટ્રેન બેન પકડી લેવી અને ઘર ભેગી ના થઈ જાય, પછી આવશું કારક ફરવા સાઈન. હવે અત્યારે કઈ મૂડ ભાંગી ગયું છે, કારણ કે તડકો એટલો છે વાત પૂછોમાં. આખો સવારનો આમ આમ ફાફા જ મારું છું. સવારનો આ જો ભૂખ્યો હતો, અત્યારે હું ગાલો નાસ્તો પાણી કરી લેવી, નાસ્તો પાણી કરીને હવે ભાગીએ આપણે રેલવે સ્ટેશને. મિત્રો ક્યાં દૂનો વાટ જોતો અમદાવાદ અમદાવાદ અમદાવાદ, તો ફાઇનલી અમદાવાદ આવીને રખડી કરીને વેતા હોતે ને થઈ જાવ, ખબર નહીં રે. મિત્રો તો રેલવે સ્ટેશન પહોંચી ગયો છું, ટિકિટ બિકિટ લઈ લેજો. અહીંયા ગળદી એટલે છે વાત પૂછોમાં જો.